સરગવાનું આજે અમે 3 વખત તો આનું લઈ લીધું છે, 3થી 4 વખત અમે આને બજારમાં વેચી દીધું છે.
ઓકે
અને ખેડૂતોના એક જ પ્રશ્ન છે કે શીંગ બેસતી નથી અને લાલ પડી જાય છે, એ જ છે.
ઓકે બરાબર
અને ક્લાઇમેટ ઊણ તો કોઈ ખેડૂત દરેક ખેડૂતને બેઠું નહીં, અને અમારે એ પ્રશ્ન રહ્યો જ નહીં કે ગઈ સાલ કરતાંય વધારે છે એમ કે.
બરાબર બરાબર
અને તમે જોઈ શકો છો કે કેટલી શીંગ લાગેલી છે, આમ જુઓ તો એમ કે શીંગો જ શીંગો છે, છોડ બાજી જાય એટલી શીંગ છે એમ. તો પછી આટલું બધું રિઝલ્ટ મળતું હોય તો પછી આપણે કેમિકલ ને એ બધું નાખવાની કોઈ જરૂર નહીં.
બરાબર
તમે કેમિકલ ગમે તેટલો નાખો તો આટલું રિઝલ્ટ નહીં મળતું, અને એ બજારમાંથી કેટલો ખર્ચો કરવો પડે છે, તો આ વગર ખર્ચે થઈ જાય કે તેરા તુજકો અર્પણ, અહીંથી લીધું તો અહીંથી આપી દેવાનું છે જમીનમાં, તો જ સક્સેસ થાઓ.
બરાબર. 100%. આપી દેવાનું છે. બરાબર.
એ ભાવ નહીં મળે એટલે ખેડૂતને શું છે કે પોતે વૈજ્ઞાનિકે બનવું પડશે, મજૂરીએ બનવું પડશે અને વેપારીએ બનવું પડશે, તો ખેડૂત સક્સેસ જાય, બાકી સક્સેસ નહીં જાય એમ.
ઓકે. નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Parivar YouTube channel વતી હું કિશનસિંહ, ખેતીવાડી નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છે કે જે સરગવાની ખેતીમાં સારામાં સારી ખેતી કરે છે અને લગભગ રાજ્ય કક્ષા સુધીના પણ એવોર્ડો એમને મેળવેલા છે. તો એ લોકો સરગવાની ખેતીમાં શું શું નવું કરે છે તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. આના પહેલાં પણ આપણે એક વિડીયો બનાવેલો હતો સરગવાની ખેતી વિશે, તેમાં પણ ખેડૂતોનો સારો એવો પ્રતિભાવ મળેલો હતો. તો આજની કૃષિ માહિતીમાં આપણે સરગવાની ખેતીમાં સિંગો અત્યારે લાગેલી છે તેના વિશેની ચર્ચા કરીશું અને સરગવાની ખેતીમાં કયા કયા રોગો આવે, સરગવાનું વેચાણ ક્યાં કરવું તેના વિશેની આજની કૃષિ માહિતીમાં ચર્ચા કરીશું. તો સૌપ્રથમ આપણે પહેલાં ખેડૂતનો પરિચય લઈ લઈએ. તમારું નામ?
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ ચૌધરી કામરાજભાઈ દલજીભાઈ, ગામ લુખાસણ, તાલુકો સિદ્ધપુર, જિલ્લો પાટણ.
ઓકે. આપણે આના પહેલાં એક વિડીયો બનાવ્યો તો આપણા સરગવાનો, લગભગ એના વિશે એક વિડીયોમાં આપણે લગભગ મોટાભાગના ટોપિક કવર કરેલા હતા, લગભગ 2-3 ટોપિક બાકી હતા.
હા, ખબર ખબર.
તો ખેડૂતોનો કેવો રિસ્પોન્સ મળ્યો હતો?
એમાં ખેડૂતોના ફોન બી મને આવે છે, એ રિસ્પોન્સ એ સારો છે.
ઓકે
અને આપણે લગભગ 9મા મહિનામાં આજુબાજુ બનાવ્યો હતો, 9માની 20 તારીખ આજુબાજુ. એ વખત સરગવાના સિંગ નથી, કટિંગ કરેલું હતું. આજે પહેલો મહિનો છે, પહેલા મહિનાની 11 તારીખ છે. તો સરગવાનું આજે અમે 3 વખત તો આનું લઈ લીધું છે, 3થી 4 વખત અમે આને બજારમાં વેચી દીધું છે.
ઓકે
અને ખેડૂતોના એક જ પ્રશ્ન છે કે શીંગ બેસતી નથી અને લાલ પડી જાય છે, એ જ છે.
ઓકે બરાબર
અને ક્લાઇમેટ ઊણ તો કોઈ ખેડૂત દરેક ખેડૂતને બેઠું નહીં, અને અમારે એ પ્રશ્ન રહ્યો જ નહીં કે ગઈ સાલ કરતાંય વધારે છે એમ કે.
બરાબર બરાબર.
અને તમે જોઈ શકો છો કે કેટલી શીંગ લાગેલી છે, આમ જુઓ તો એમ કે શીંગો જ શીંગો છે, છોડ બાજી જાય એટલી શીંગ છે.
બરાબર. તો સૌપ્રથમ આપણા દરેકના મનમાં એક પ્રશ્ન થાય કે પહેલાં તો આપણે સરગવાની કઈ જાતનું અહીંયા વાવેતર કરેલું છે?
સરગવામાં PKM 1 આવે, PKM 2 આવે છે, મલ્ટીપ્લેક્સ આવે છે અને ઓડિસી આવે છે, એક ભાગ્યા કરીને આવે છે. એ બધી દક્ષિણની જાતિઓ.
ઓકે. હા.
દક્ષિણની જાતિઓ છે એ આપણા ક્લાઇમેટમાં હોય એટલું બધું ઉત્પાદન આપતી નથી. કદાચ પહેલા વર્ષે તમને અહીંથી લાયા હોય તો આપી દેતી છે, પણ જનરલી એટલું બધું ઉત્પાદન નહીં આપતી. મેં આ બધી જાતિઓમાંથી એક જાત વિકસાયેલી છે સરગવા શક્તિ કરીને, અને મેં અહીંયા મારી બાજુમાં 7 વીઘા મેં પહેલાં મલ્ટીપ્લેક્સ વાવ્યું હતું, તો એને મેં આજે કાઢી નાખ્યું, તમે જોયું છે, કારણ કે ત્રીજા મહિનામાં વાવેલું હતું એને, અને મેં સાતમા મહિનામાં એની અંદર ડૂલ પડ્યા તો એ મારું ઘરનું વાવ્યું હતું તો એનું ઉત્પાદન આવી ગયું હતું.
ઓકે. બરાબર. બરાબર.
પેલા મલ્ટીપ્લેક્સમાં શેગ આવી નથી, તો એનું કારણ ક્લાઇમેટ છે.
નથી આવી.
તો કીધું આપણું આખું વર બગડે ને તો એના કારણે આપણે કાઢી નાખ્યું અને નવું વાવેતર ચાલુ કરીએ છીએ હવે એમ કે.
ઓકે.
એટલે એ સક્સેસ એટલું બધું આપણા ક્લાઇમેટમાં નહીં, એટલે હું મારું જ બિયારણ અને વાપરું છું. હું બિયારણનો ધંધો નહીં કરતો, પણ ખેડૂતની મોગ પ્રમાણે એમને બનાવીને આપું છું.
ઓકે, તો આપણા બિયારણનું નામ શું છે જે આપણે જાત બને?
સરગવા શક્તિ.
સરગવા શક્તિ.
છેલ્લા 10 વર્ષથી આ એ કરીને અને છેલ્લે હવે આપણે એનું નામ આપ્યું સરગવા શક્તિ.
ઓકે, તો પછી વાત કરીએ આગળ કે આનું ઉત્પાદન ક્યારથી ચાલુ થયું, આપણા વેરાયટીનું ઉત્પાદન?
આપણે ઉત્પાદન લગભગ મહિના પહેલાંથી ચાલુ થઈ ગયું છે અને આની અંદર અમે કલકત્તા વેચીએ છીએ, ચેન્નઈ, મદ્રાસ, ઓડિશા વેચીએ.
બરાબર. ઓકે.
અને જો એના કરતાં એ ભાવ હાલ તો ભાવ ત્યાં સારા જ છે, પણ હવે ભાવ નીચા આવશે તો આપણા લોકલ માર્કેટમાં વેચીએ અને પછી ઉનાળાની અંદર દિલ્હી બાજુ વેચી નાખીએ છીએ અમે.
બરાબર. તો પછી આમાં સરગવામાં કઈ સિંગ કઈ જગ્યાએ ચાલે એના વિશે થોડું જણાવો ને.
હવે આમાં કેવું છે કે પતળી સિંગ એટલે આપણે ટટલી ઓગળી એ કલકત્તા ચાલે, વચલી ઓગળી એ ઓડિશા ભુવનેશ્વર ચાલે, પછી જાડી જાડી છે ચેન્નઈ છે, કેરાલા છે, હૈદરાબાદ છે, બોમ્બે છે, આ બધા રાયપુર છે, આ બધા માર્કેટમાં જાડી શેક ચાલતી હોય.
બરાબર. બરાબર. હમ હમ. ઓકે.
જો શેકનું અવળ હવળ થઈ ગયું, પતળી શેક ઓમ જતી રહી, જાડી શેક ઓમ થઈ ગયું, તો તમને ભાડું એ નહીં નીકળે.
હમ હમ. બરાબર.
ખેડૂતોને ખ્યાલ હોવો જોઈએ કે કઈ શેક ચો ચાલે છે, કારણ કે ખેડૂત વેપારીને આપી દે છે, વેપારીનું ગ્રેડિંગ કરીને અલગ અલગ અને અલગ અલગ માર્કેટમાં એ જવા દે છે.
હમ હમ હમ. બરાબર.
ખેડૂતને ખબર નહીં આ વાતની કે કઈ કઈ શેક કઈ જગ્યાએ ચાલે છે.
બરાબર. ચાલે.
એ ખેડૂતને જાતે શીખવું પડશે.
બરાબર.
આજે ખેડૂત શું છે કે અહીંથી લઈને અને વેપારીને ચાલે છે, આગળ જવું નથી એમ કે.
ઓકે.
અને ખેડૂત ગણાતો એના કરતાં કે મારા કૂવા પર આવીને લઈ જાય સારું, તો એને એટલા ભાવ નહીં મળે, કારણ કે વેપારી તો એમાંથી કમાતા ને, એટલે એ ભાવ નહીં મળે.
બરાબર. 100%.
એટલે ખેડૂતને શું છે કે પોતે વૈજ્ઞાનિકે બનવું પડશે, મજૂરીએ બનવું પડશે અને વેપારીએ બનવું પડશે, તો ખેડૂત સક્સેસ જાય, બાકી સક્સેસ નહીં જાય એમ.
ઓકે, તો ખેડૂત મિત્રો, આ વાત થઈ કે સરગવાની ખેતીમાં ખેડૂતો જનરલી ડાયરેક્ટ બધી સિંગો ભેગી કરીને વેપારીને આપી દેતા હોય છે અને વેપારી ગ્રેડિંગ કરીને આગળ માલ મોકલાવતા હોય છે.
હમ હમ
એની જગ્યાએ જો ખેડૂત જાતે આ રીતે એનું ગ્રેડિંગ એટલે કે મૂલ્યવર્ધન કરે તો ભાઈ આ સિંગ અહીંયા ચાલશે, આ સિંગ અહીંયા ચાલશે, તો એના સારામાં સારા ભાવ મળે. એના માટે ખેડૂતોએ થોડો અભ્યાસ પણ કરવો જરૂરી છે અને એના વિશેનું નોલેજ લેવું પણ જરૂરી છે. તો પણ ખેતીને એક તમે બિઝનેસ તરીકે માનો, ખાલી ખેતી કરવા ખાતર ના કરો તો તમને ખેતીમાં ચોક્કસ ફાયદો થશે.
હમ હમ
હવે આપણે એક વાત કરીએ કે સરગવાની ખેતીમાં સૌથી મોટો પ્રશ્ન છે કે સિંગો થોડી લાલ થાય છે, એનું કોઈ સોલ્યુશન ખરું?
હમ હવે હા, સોલ્યુશન ખેડૂત જ પોતે જ, એક તો બિયારણની મિસ્ટેક અને બીજું કે જે પાણી, ઘણા ખેડૂતોના પ્રશ્ન આવ્યા છે કે લાલ શેક થવાનો, પાણી બહુ આપે છે.
બરાબર બરાબર
તમે આ જોઈ શકો છો કે મેં પાણી લગભગ 20-25 દિવસે 2 કલાક આપું છું.
બરાબર.
એક મારું ફાર્મ છે એ કણીઓ છેલ્લા 2.5 મહિનાથી મેં પાણી જ નથી આપ્યું.
પાણી નથી. બરાબર.
સતો શેક એમાં સૌથી વધારે એમાં છે શેક, કોઈ લાલ પડવાનો કે કોઈ પ્રશ્ન નહીં, શેક બી સારી ઉતરે, બધું ઉતરે.
હમ હમ.
એટલે ખેડૂત મિત્રો પાણી ટપકથી તો આપે જ છે, વત્તા છૂટું આપે છે. તો પાણી જેટલું ભેજ વધશે ને તો છોડ તમારો એકદમ લીલોછમ રહે, પણ ઉપર માલ નહીં હોય, માલ ખરી પડશે, કારણ કે નાઇટ્રોજન લેવલ વધી જાય તો માલ ખરી પડે.
બરાબર બરાબર. ઓકે.
પણ ખેડૂત મિત્રો શું હોય કે એક તો આની અંદર કેમિકલના છંટકાવ એવી કરે,
બરાબર.
અભાવ, ખેડૂતને ખ્યાલ નથી કે કયું કેમિકલ નંખાય. તો આ એક સેન્સિટિવ એવો પાક છે કે કેમિકલનો ડોઝ ખમી નહીં શકતું આજે.
હમ હમ હમ. બરાબર.
મેં આની અંદર જે આપણે તારાચંદ બેલજી TCBT એનું ભસ્મ રસાયણ,
બરાબર.
એને જીવાણુ જલ છે અને ખટ્ટા મીઠા જૈવ રસાયણ, ખટ્ટું જૈવ રસાયણ એટલે લીંબુનું જૈવ રસાયણ મેં જાતે બનાવ્યું છે. એ લીંબુનું જૈવ રસાયણ છે ને એ ઓની અંદર જે આપણે બિહારનો પ્રશ્ન છે, ફૂલ ગરી જવાનો પ્રશ્ન છે, એમાં જોરદાર રિઝલ્ટ આવ્યું હાલે છે. અને મેં આના સિવાય બીજું, કારણ કે એની અંદર ગોળ આવે છે, એક પીપની અંદર 12 કિલો ગોળ નાખ્યો હતો, 36 કિલો લીંબુ નાખ્યો હતો કાપીને, અને 120 લીટર પાણી 3 મહિના સુધી એને કોવા દેવું પડે.
હમ.
અને પછી એને 100 લીટરે 1.5થી 2% એટલે 1.5થી 2 લીટર નાખવાનું. એ ફૂલ અવસ્થાએ 2-3 ડોઝ મારી દો તો તમારા ફૂલ ગરવાનો કે શીંગ આ બધું પ્રોબ્લેમ છે ને લગભગ તો કોઈ રહે જ નહીં એમ. અને જે જીવાણુ જલ છે એમાં 100 પ્રકારના બેક્ટેરિયા આવે, પેસિલોમાઇસસ અને બધા ટોટલ પ્રકારના, એને ઈયળનું કામ કરશે, ફંગસ આવશે છે એનું કામ કરશે, એટલે ટોટલ આપણું છે ને કામકાજ એમાં પૂરું થઈ જાય છે. આની અંદર બીજું કશું કોઈ કર્યું નહીં. તો આજે લોકો દવા કેમિકલ ઉપર છોટે છે, પણ જીવામૃતના અમે બેક્ટેરિયા બી મય ભેગા છોટીએ છીએ. તો કેમિકલ છોટે તો કેમિકલનું આજે કોઈ રિઝલ્ટ જ નહીં. અને તમે આનું રિઝલ્ટ જોઈ શકો છો કે કોઈ બી છોડ તમે જુઓ તો શેગો કેટલી વળગી છે અને ગ્રીનરી કેટલી છે એમ કે, તો તમે આ જોઈ શકો.
બરાબર.
આનો ગ્રીનરી છે તો જ માર્કેટ આવશે, માર્કેટ તો આવે નહીં નકર.
100%. તો હવે એક આ વાત પરથી શીખવા જેવું છે, અત્યારે ખેડૂતો કેમિકલ પાછળ ગાંડા થયા છે.
તો કેમિકલ વગર પણ ખેતી શક્ય છે. તમે આ જે આખું ફાર્મ છે 35 વીઘાના સરગવાનું, એ પ્યોર ઓર્ગેનિક છે. ઓર્ગેનિકમાં પણ ખેતી શક્ય છે. ઓર્ગેનિકના કારણે તેની સેલ્ફ લાઈફ પણ વધી જાય છે સરગવાની. તો ઘણા બધા ફાયદા છે. પણ તો દરેક ખેડૂત મિત્રોને એક વિનંતી છે કે આપણે ઓર્ગેનિક એટલે કે પ્રાકૃતિક ખેતી અપનાવીએ. બોલો.
આની અંદર અમે સોણિયું આ સાલ તો નાખ્યું નથી, કારણ કે આની અંદર અમે 7મા મહિનાના અંદર કટિંગ લીધું હતું અને આપણે લગભગ વિડીયો ઉતાર્યો કે થોડા થોડા પંગરેલા હતા 9મા મહિનામાં, અને આની અંદર લીલો પડવા સમય કરેલો હતો.
ઓકે ઓકે
તો લીલા પડવા સમય અંદર કરી દીધો, આ કટિંગ હતું એ અંદર કરી લીધું અને એ બધું અમે પાળામાં કરી નાખ્યું અને અમે એના પર નળી મેકી એટલે કાર્બન વધી ગયો.
ઓકે.
એ કાર્બનના કારણે જ આ છે અમે કોઈ કશું કોઈ ખાતર બાતર કશું કોઈ નાખ્યું નહીં, તો આટલું લીલું સમ અને હરિયાળું ફાર્મ છે અને આટલી બધી શેગ આવી છે. તો પછી આટલું બધું રિઝલ્ટ મળતું હોય તો પછી આપણે કેમિકલ ને એ બધું નાખવાની કોઈ જરૂર નહીં.
બરાબર
તમે કેમિકલ ગમે તેટલો નાખો તો આટલું રિઝલ્ટ નહીં મળતું અને એ બજારમાંથી કેટલો ખર્ચો કરવો પડે છે. તો આ વગર ખર્ચા થઈ જાય કે તેરા તુજકો અર્પણ, અહીંથી લીધું તો અહીંથી આપી દેવાનું છે જમીનમાં, તો જ સક્સેસ થાઓ.
બરાબર. 100% આપી દેવાનું છે. બરાબર. હવે એક વાત કરીએ તો એક પ્લાન્ટ ઉપરથી આપણે કેટલું ઉત્પાદન મળતું હશે અંદાજિત એક છોડ ઉપરથી?
મેં 60 કિલો જેવું ઉત્પાદન લીધેલું એક પ્લાન્ટ ઉપર, પણ આજે એ પહેલાં મેં 2019 પહેલાં લીધેલું હતું.
ઓકે
એ 19 પછી ક્લાઇમેટ ખૂબ ચેન્જ થઈ ગયું છે.
ઓકે
તો આજે ઉત્પાદન મિનિમમ મારા હાલ છેક વળી ગઈ છે ને, હું ખેડૂતને વધારે નહીં કહેતો, આ તો ઉપર 40 કિલો ઉતરી જાય, પણ આપણે 15 કિલો આજુબાજુ માનીએ, એક છોડની 15 કિલો માનીએ, અને આજે હાલ ભાવ છે ને 50 રૂપિયાથી નીચું જતું નહીં.
ઓકે. ઓકે.
15 તો 750 રૂપિયાનો છોડ થાય, પણ આપણે એનાથી એ ભાવ બી 40 રૂપિયા ગણીએ ને ઓછું ગણીએ, મિનિમમ એક છોડ 500 રૂપિયા આપે ને તો 12 બાય 6 344 છોડ એક વીઘાની અંદર આવે.
બરાબર. ઓકે. બરાબર.
અને જો ખેડૂત 10 બાય 10 વાવે તો 250 છોડ આવે. તો મિનિમમ 300 છોડ ગણીએ, 44 છોડ ગાળા પડ્યા ના આવ્યું એવું કોઈ પ્રોબ્લેમ થયું તો એ 3 25 પર 1.5 લાખ રૂપિયા થયા.
1.5 લાખ રૂપિયા થઈ ગયા હોય.
તમે ટોટલ ખર્ચા કાઢી નાખો, ટોટલ ખર્ચા, તો એ વીઘા લાખ રૂપિયા ચોય નહીં જાય ખેડૂતને. પણ ખેડૂત આજે રાડ પાડે છે કે ઉત્પાદન આવતું નહીં, ઉત્પાદન નહીં આવતું, એ જ સમજણ નહીં પડતી કે કેમ નહીં આવતું એમ.
બરાબર. બરાબર.
અને ખેડૂતને ધરપત નહીં, છોડ જોઈને તરત પાણી આપી દે હે કેતો, પણ એ બપોરના સમય જોવા જાય એટલે તો વિલાતો છોડ વિલાતો, એના જો છેક લાવવી હોય ને તો બરોબર એને વિલાવા દેવો પડશે બરોબર. અને છેક, હા, પાણીની ખેંચ અને છેક લાગીને 4 ઓગળની થઈ જાય, 4થી 5 ઇંચની થઈ જાય પછી પાણી આપો.
પાણીની ખેંચ કરવી જોઈએ.
અને એ પાણી કારણ કે 2 મહિનાથી આપણે 1.5 મહિનાથી એને રેસ્ટ આલ્યો હોય તો પાણી એકી ફેરે નહીં આપવું.
બરાબર
પહેલો 2 કલાક જેવું આપ્યું, પછી 2-4 દાડા જાય નહીં, પછી 3 કલાક આલો, એમ ધીમે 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 પાણી વધારો.
બરાબર.
ખેડૂત મિત્રો શું કરે છે, એકી ફેરે પાણી વધારી દે, મહિનાથી 1.5 મહિનાથી પાણી ના આપી એકી ફેરે વધારે એટલે પાણીનું લેવલ વધી જાય અને પછી જે હતી શીંગ બી જરી જાય છે, ફ્લાવરિંગ બ્લાવરિંગ જરી જાય છે.
જરી જાય, ફ્લાવરિંગ બધું ખરી જાય.
એટલે એક વસ્તુ ખેડૂત મિત્રોને આ વસ્તુની ખબર નથી એમ કે.
ઓકે, તો ખેડૂત મિત્રો, આ જે વાત કરીને કામરાજભાઈએ કે જેમ બાળક ઉછેરીએ ને એ રીતે એમને આ સરગવાની ખેતીમાં તો પીએચડી કરી દીધી છે કે કઈ રીતે એને સિંગોનું ઉત્પાદન વધારી શકાય. તો આપણે ખેતીને ખાલી ખેતી તરીકે ને એક બિઝનેસ તરીકે જોશો, એક તમારું જેમ નોકરી કરતા હોય એ રીતે જોશો તો તમે ચોક્કસ આમાં સફળ થશો. હવે કેવું લાગે તમને આપણા જે ફાર્મ છે, આ લગભગ એક વર્ષ જૂનું છે કે કેટલું જૂનું છે?
આ 2 વર્ષ થઈ ગયો.
2 વર્ષ થઈ ગયા.
ત્રીજા મહિનામાં 2 વર્ષ થાય અને અમે છઠ્ઠા મહિના સુધી આનું ઉત્પાદન લઈશું.
ઓકે.
છઠ્ઠા મહિના આને રોટાવેટર સીધું મારી દઈશું, કારણ કે ખેડૂત મિત્રો શું 5-6 વર્ષ રાખે એટલે આનું થળિયું થઈ જાય જાડું.
ઓકે. ઓકે.
જાડું થળિયું થઈ જાય કે રોટાવેટર સીધું લાગે નહીં, પછી જેસીબી લાવવું પડે.
બરાબર. બરાબર.
જેસીબી અને જેટલું થળિયું જૂનું થાય એટલો માલની ક્વોલિટી વીક થાય.
વીક થાય.
તો અમે શું કે 2 વર્ષે 2-2.5 વર્ષ રાખીને સીધું આની અંદર જ રોટાવેટર મારી દેવાનું. રોટાવેટર મારીને અને પલો મારીને અંદર અને નવું પાછું ફેર વાવેતર કરી દઈએ છીએ.
ઓકે.
અને અમારે શું છે કે હર વર્ષે નવું નવી વેરાયટી ડેવલપ કરે જઈએ તો એક નવી વેરાયટી થઈ જાય ને બે થઈ જાય, અને ક્લાઇમેટ હર વર્ષે બદલાતું રહે તો ક્લાઇમેટના પ્રમાણે વેરાયટી આવી ગઈ હોય એટલે ઉત્પાદનમાં કોઈ ફરક ના પડે એમ.
ઓકે. હવે પછી આ જે સિંગો છે એ પરિપક્વ માર્કેટ માટે રેડી થઈ ગઈ, અમને ખ્યાલ ક્યાંથી આવે દરેક ખેડૂતોનો?
જે આપણે માર્કેટમાં લઈ જવી હોય તો દાખલા તરીકે આપણે કયા માર્કેટમાં લઈ જવી છે એના પર, દાખલા તરીકે આ છે તો ઓડિશામાં ચાલે, આ છે કલકત્તામાં ચાલે.
હા. ઓકે. બરાબર.
હવે જે આના સૌથી જાડી જે થઈ નથી મારા આમાં, બાકી જાડી શેક હોય ને આ રીતની જાડી શેક તો એ મદ્રાસ ચાલે.
ઓકે. બરાબર. બરાબર.
અંગૂઠાથી જાડી મદ્રાસ અને કેરાલા છે, બોમ્બે છે એ ચાલે.
હમ. હમ હમ.
અને જે પતળી તટલી ઓગળી જવી હોય તો એ રીતે, અને મજૂર તોડતું હોય તો ત્રણે પ્રકારની શેક તો તૂટે.
બરાબર. ઓકે.
એવું ના હોય કે જાડી જાડી તૂટે, ગમે જેટલું ઓર રાખે તો એ તૂટી તો જાય જ. તો પછી એનું ગ્રેડિંગ કરી લેવું પડે.
બરાબર.
ગ્રેડિંગ કરીને અને જે પતળી હોય એના કલકત્તાના માર્કેટ છે એનાથી પતળી હોય એ જાય.
ગ્રેડિંગ કરવું. ઓકે.
ઓડિશાના માર્કેટમાં પેલી મદ્રાસ છે, કેરાલા છે, બોમ્બે છે, નાગપુર છે, હૈદરાબાદ છે, એ બાજુ જતું રહે.
ઓકે.
જો આગલા દિવસે પૂછી લેવાનું જે બજાર કેવું છે એના પર આપણે ડિવાઈડ કરી લેવાનું હોય.
બરાબર. ઓકે.
એટલે એ રીતે. અને ખેડૂત મિત્રોને એ તો ખબર છે કઈ છેક તોડવી એ તો બધા જે ખેતી કરતા હોય એમના તો.
ઓકે.
અને ન્યુટ્રિશન કાર્બન આની અંદર જમીનમાં સારો હશે ને, અને છોડ હલ્દી છે ને તો આની અંદર કોઈ રોગ નહીં આવે. બિહારે સારો આવશે, બધું સારું આવશે. પછી જે લોકો કેમિકલ કરે છે, કેમિકલ તો કેમિકલ લોકો કરે છે એ ખેડૂતોને મૂકો કે એમાંય બિહાર આવે, નહીં આવતો એવું નહીં, પણ એ હવે એમોનિયમ સલ્ફેટ મોરેશ્યુ કહે છે, મોરેશ્યુ હોય એની અંદર શું 12 32 16 એનપીકે પહેલાં લેવલમાં આવી ગયો.
ઓકે. ઓકે. બરાબર.
પછી ન્યુટ્રિશન વેલ્યુ, એ ન્યુટ્રિશન એ નાખવું પડશે. કાંઈ એકલું એનપીકે નાખવાથી કે મોરેશ્યુ પાવાથી નહીં આવે.
નાખવું પડે.
એની અંદર ન્યુટ્રિશન સૂક્ષ્મ તત્વો ખરો ને, માઇક્રોન્યુટ્રન્સ, એ બધો અંદર આલવો પડશે, એનપીકે આલવું પડશે, કેલ્શિયમ, મેગ્નેશિયમ એ આલવું, સલ્ફર આલવું પડશે, કારણ કે મેન થઈ ગયો, ગૌણ થઈ ગયો અને સૂક્ષ્મ તત્વ.
બરાબર. સૂક્ષ્મ તત્વો. સલ્ફર આપવું પડશે. બરાબર.
આ બધી એ 16-17 પ્રકારનો બધો છે, એ બધો બેલેન્સ આપવો પડશે.
ઓકે.
તો તમારે શું છે કે છોડમાં કોઈ પ્રોબ્લેમ નહીં થાય અને તો બિહાર આવશે. અને કેમિકલમાં જે આ વસ્તુ એવી સેન્સિટિવ પાક છે કે થોડું કેમિકલ હેવી પડી ગયું તો પીળો થઈ જાય.
બરાબર.
ફૂલ અવસ્થામાં તો લોકો પાવડર, જે ફંગીસાઇડમાં પાવડર છોટે છે.
બરાબર.
આના આ અત્યારે શિયાળાનો દાડો નાનો હ, તો પાવડર શું હોય કે પત્તા ઉપર એક લેયર બનાવી દે પાવડર, તો એનાથી સૂર્યપ્રકાશ શોષી નહીં શકતું કે ન્યુટ્રિશન શોષી નહીં શકતું.
બરાબર.
તો ધીમે ધીમે 4-5 દાડા ચડી છોડ પીળો થઈ જાય અને પત્તો અને એમાં ફૂલ તો ખાસ જરી જોઈએ કે ફૂલ અવસ્થાએ તો આ વસ્તુ ખૂબ કાળજી રાખવી પડે, ખૂબ કાળજી રાખવી પડે.
ખરી જાય. હમ હમ.
એના જો પ્રવાહી છોટે ને, હું ખેડૂતને પ્રવાહીની ભલામણ કરું કે પ્રવાહી છોટો તો પ્રવાહી સીધું શોષાઈ જાય, પત્તાની અંદર શોષાઈ જાય, લેવર ના બને, લેયર ના બને તો એ વધારે અનુકૂળ આવશે.
શોષાઈ જાય. લેયર ના બને.
પણ ખેડૂતો ભૂલ કરે છે, મોટી વસ્તુ આ ભૂલ કરે છે, એના કારણે કેમિકલમાં આવે એવું નહીં હોતું કે ના આવે કે ભાઈ પ્રાકૃતિક, પણ ધીમે ધીમે કેમિકલ હોય તો ધીમે ધીમે પ્રાકૃતિક ઉપર આવવાનું, જેટલું અને પ્રાકૃતિક ઉપર લે હોય એટલું વધારે ઉત્પાદન આવે છે.
ઓકે. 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 કોઈ પણ જે પાવડરવાળી દવા ખરી ને, એ ઠાર ઉડી ગયા પછી જ છાંટવાની ભલામણ છે અને કેમિકલ જે લિક્વિડ ફોર્મમાં દવા છે ને, એ તમે ઠાર હોય ને ત્યારે છાંટો તો તમને રિઝલ્ટ સારું મળશે. નકર જો ઠાર ઉપર તમે પાવડર છાંટશો ને તો પત્તા ઉપર ચોંટી જશે, આના કારણે પત્તામાં રોગ આવશે અને પત્તું ખરી જશે. હવે તમારો કોન્ટેક્ટ નંબર ને બધું ખેડૂતોને જણાવી દો, જેથી કોઈને એક સંપર્ક કરવો હોય તો માહિતી લઈ શકે.
મારો કોન્ટેક નંબર છે 94270 84741.
ઓકે, આભાર.
ઓકે.